તમને એમ થતું હશે ને કે આ કોને લટકાવી દીધું? ના ભાઈ ના, કોઈને લટકાવ્યા નથી. અમે lonavala ગયા હતા, ત્યાં એક મ્યુઝિયમની બહાર આવું સ્ટેચ્યુ હતું, એટલે મેં આવો એક પોઝ આપી દીધો, બધાને બીક લાગે એવો. અંદર અવનવા શિવાજીના ને બધા મહારાણા પ્રતાપના ને એવા સ્ટેચ્યુ હતા, એટલે ક્રિશ અને એના પપ્પા છે એ આવા સ્ટેચ્યુ પાસે ઊભા રહીને ફોટા પડાવ્યા. મને સચિન તેંડુલકર દેખાણા, મેં તો એનો કપ ખેંચવાની ટ્રાય કરી, તા કપિલ દેવભાઈ કે રહેવા દ્યો બેન, નહીં મેળ આવે. અને ગાંધી બાપુના ભક્ત છે એની બાજુમાં બેસીને ગોષ્ઠી કરતા હતા, ત્યાં અબ્રાહમ લિંકનને જોઈને ક્રિશ કે મમ્મી, મારે તો એની સાથે ફોટો પડાવવો છે. એટલે ક્રિશને એક બે ફોટો અબ્રાહમ લિંકન પાસે પડાવી લીધા. અને ક્રિશના પપ્પા છે એને એણે નેલ્સન મંડેલા અને અબ્રાહમ લિંકન પાસે પણ ફોટો પડાવી અને હાથ મિલાવ્યા. પછી વિવેકાનંદ છે એમને હાથ જોડીને અને મધર ટેરેસાને હાથ જોડીને પોઝ આપ્યા અને ફોટા પડાવ્યા. તા રાજા રાણી દેખાણા, તો રાજકુમાર કે મારે ફોટો પડાવવો છે, તો મેં એને ત્યાં ફોટો પડાવી દીધો. પણ મને એમ થયું કે હુંય મહારાણી જ છું, લાવ ને હુંય એક ફોટો પડાવી લઉં. તા જેલમાં એણે બધું જોયું, એટલે એના પપ્પાએ એને બધું સમજાવ્યું કે પહેલાંના જમાનામાં આવી રીતે જેલમાં પૂરતા ને એવું બધું સ્ટેચ્યુમાં. પછી સરદાર વલ્લભભાઈના હતું પૂતળું. રવિન્દ્રનાથ ટાગોર પાસે બેસીને મેં પણ એક બે પોઝ આપી દીધા. તા ઓબામા છે એણે મને ઓફિસમાં બોલાવી. એની સાથે વાત કરતાં કરતાં મેં જોયું કે ઓબામા મારા કરતાં કેટલા બધા ઊંચા છે. એટલે ઓબામાએ હસવા માંડ્યા, એ કે ઊંચો તો હો ને, કે આફ્રિકન છું. ક્રિશ કે મમ્મી જો તો ખરા કેટલા ઊંચા છે. તા એના પપ્પાએ તો મને ગોળી મારતા મારતા ઓબામાને, મેં કીધું રહેવા દ્યો, ઓબામા છે. પછી લતા માસી કહે કે વિજય તું ઈ કે એક ગીત ગાઈ નાખજે. ત્યાં આગળ ગયા તો પુતિન સાહેબની ઓફિસ મળી, તો મેં થોડાક પોઝ આપ્યા અને એની સાથે વાતો કરી. એ બિચારા કંટાળી ગયા હતા, એને એમ થયું કે વહી જાય થારું. મન કે જવાનું શું લેવાનું છે, યુદ્ધ કે હું? મેં કીધું ના ના યુદ્ધ નહીં. તા વળી મોદી સાહેબ આવી ગયા, એણે સંભાળી લીધી વાત. કે રહેવા દ્યો ને સાહેબ, અમારા ભારતની મહિલા એ કે આવું અણી જ કાઢી લેતી હોય. પછી હાથ જોડીને પુતિન સાહેબને કીધું આવજો. અમિત સાહેબને મેં ને મોદી સાહેબે ને સાહેબે ને બધાએ ભેગા થઈ પુતિન સાહેબને વળાવ્યા. તા એક આ મોટા લૂંટેરા અરે નાનો લૂંટેરો દેખાણો, પણ ભેગી આ લૂંટેરી ક્યાંથી આવી ગઈ? લૂંટેરી નથી, હું જ છું. લૂંટેરો બિચારો મોઢું લટકાવતો હતો, એ કે આ બે લૂંટેરા વયા જાય તારું. મેં કીધું હું નહીં તને જવા દઉં. તા હેરી પોટરે થોડોક જાદુ કર્યો અને સાહેબ છે એણે બે ચાર પોઝ એના મનપસંદ સ્ટેચ્યુ પાસે લઈ લીધા. અમુકના તો મને તો નામેય નહોતા આવડતા, એ બે શોખીન હોય એને બધાના નામ આવે. આપણે તો કમાન્ડોને બંદૂક મારી દઈએ હો, કાંઈ નક્કી નહીં. હેરી પોટર છે એ કે હુંય થોડોક જાદુ તને દેખાડ દઉં. મેં કીધું કાંઈ વાંધો નહીં, બતાવી દ્યો. તા આ બે ચાર્લી ચેપલિન છે એને કોઈ ન જીડ્યું. ચાર્લી ચેપલિન એની ટોપી અડીને એવું બધું કર્યું, તો ચાર્લી ચેપલિનનું પણ સ્ટેચ્યુ ત્યાં સરસ હતું. અને હું તો મિસ્ટર બીનને મેં જોયું તો મિસ્ટર બીન મને જોઈને જોઈ રહ્યા, એ કે આ મારા જેવું નંગ કોણ આવી ગયું.
એને નવાઈ લાગી. ક્રિશે થોડુંક કોણ બનેગા કરોડપતિ રમી લીધું અને આનું નામ તો હું ખુદ ભૂલી ગઈ. મને ક્યારેક ક્યારેક નામ ભૂલાઈ જવાની ટેવ છે. તો કોણ છે એ મને ઓલા પિક્ચર ફાસ્ટ એન્ડ ફ્યુરિયસ વાળા છે, મને એ ગમે એટલે મેં થોડોક એની બાજુમાં ઊભા રહીને પોઝ આપી દીધા. અને આગળ ક્રિશના ફેવરેટ મેસી, મેસીને જોવે એટલે ગાંડો થાય. મેસી હારે પોઝ આપી અને ગંગનમ સ્ટાઇલમાં, અમારે ક્રિશ ક્યારેય આવી રીતે પોઝ નથી આપતો, પણ ગંગનમ સ્ટાઇલમાં એણેય પોઝ આપી દીધા. અને માઇકલ જેક્સનની સાથે પણ એણે ડાન્સ કરતા હોય એવા પોઝ આપ્યા. મેં કીધું હુંય થોડુંક ગંગનમ સ્ટાઇલ કરી નાખું. આમ તો આપણે ડાન્સ કરી શકતા નથી, પણ ત્યાં ડાન્સ પણ કરી લીધો. અને આ ભાઈનું નામ તો મને ભૂલાઈ ગયું છે, કોણ છે. ક્રિશના કંઈક ફેવરેટ હશે એટલે એણે એની પાસે પોઝ પડાવી લીધા છે. અને મને એનું નામ આવડતું નહોતું એટલે હાયલું અત્યારે ગાડું. અને મેસી પાસે સાહેબે પોતાનો આંગળીવાળો પોઝ આપી અને આ કુંફુ પાંડે પાસે સ્ટેચ્યુ પાસે ક્રિસ અને એના પપ્પાએ એના જેવા પોઝ આપ્યા છે. ત્યાં આવા કેટલાય સ્ટેચ્યુ હતા કે જેના અમુકના તો મને નામેય નહોતા આવડતા. આ જૂના જમાનાના પહેલાં આવા ફોન હતા, એમાં કેવી રીતે વાત કરાય, સ્ટેચ ઓલી એસટીડી એસટીડી પીસીઓ, હા, એસટીડી પીસીઓ હતા. તો અમે ક્રિશને બતાવ્યું કે પહેલાં આવી રીતે અમે વાત કરતા હતા. વૈજ્ઞાનિકો હતા, એની પાસે પણ ક્રિશને થોડીક અમે જાણકારી આપી. અને હું તો સાયન્સ ટીચર છું એટલે મારે તો એની આગળ જ ફોટો પડાવવો હતો. અને અહીંયા ફેવરિટ, હોટ ફેવરિટ બાહુબલી, એમણે મારી હારે હાથ મિલાવ્યો. અને હું ને ક્રિશ તો ગયા હતા કપિલ ના શોમાં. ત્યાં અમે કપિલના શોમાં બેસીને થોડાક ફોટા પડાવ્યા અને મોનાલિસાની પાસે ક્રિશે બેસીને ફોટા પડાવ્યા. જોયું તો મોનાલિસાએ દાંત કાઢ્યા, એટલે ક્રિશ છે એ ગભરાઈ ગયો કે આ હું મોનાલિસાએ દાંત કાઢ્યા. મોનાલિસાએ દાંત કાઢવા માંડી ક્રિશને જોઈને. ના ના હો, એવું કાંઈ નહોતું. આ એક પ્રકારના સ્ટેચ્યુ હતા જ્યાં ક્રિશે અને અમે જુદા જુદા પ્રકારમાં પોઝ આપ્યા છે. અહીંયા બાબા રામદેવ ને શ્રી શ્રી રવિશંકર મહારાજ ને આ બધા અમથા આપણને કોઈ દિવસ જ્યારે ઓરિજિનલ મળે ત્યારે આપણે એની બાજુમાં આવી રીતે બેસી ન શકીએ, પણ અહીંયા તો સ્ટેચ્યુ હતા એટલે અમે એની બાજુમાં બેસીને પોઝ આપ્યા અને એવું ફીલ થતું હતું ખરેખર આપણે એને પગે લાગીએ છીએ, કારણ કે સ્ટેચ્યુ હતા પણ આપણને એમ થાય કે જાણે સાચીની સાચા માણસ હોય ને એવા જ લાગતા હતા. સાહેબે બધા હિટલર ને એની પાસે ઊભા રહીને મેં એને ફોટા પડાવ્યા કલ્પના ચાવલા પાસે. અને બાબા સાહેબને તો આપણે કેવી રીતે ભૂલી શકીએ.